નમસ્તે દર્શક મિત્રો, નવા વર્ષની બધાને શુભેચ્છાઓ, દિવાળીની બધાને શુભેચ્છાઓ. કાલચક્રમાં આપણે આજે શુભેચ્છાઓ તો સરકારને આપી શકીએ એમ નથી, નવું નવું મંત્રીમંડળ, નવું પ્રધાનમંડળ બની ગયું છે, પરંતુ એ પહેલા ના આગલા દિવસે જે આપણા ગૃહ રાજ્ય પ્રધાન હતા, હવે ગૃહપ્રધાન થયા છે. ગૃહ રાજ્ય પ્રધાને કેવા જુઠ્ઠાણાઓ, બે બે જુઠ્ઠાણાઓ ચલાવ્યા હતા, એ જુઠ્ઠાણાની વાત કરવી છે કે આપણા નાયબ મુખ્યપ્રધાન ડેપ્યુટી સીએમ કે જે હર્ષ સંઘવી છે, એમણે કેવા જુઠ્ઠાણાઓ ચલાવ્યા હતા એ આજે વાત કરવી છે. કારણ કે હર્ષ સંઘવીનું જે જુઠ્ઠાણું છે એ આંકડાઓ આધારે પકડાયું છે, સરકારના અહેવાલોને આધારે પણ આપણે પકડી પાડ્યું છે. કારણ કે મોદી સામે સંઘવીને ખોટું બોલવું પડે, મોદીને સારું લગાડવા માટે ખોટું બોલીને મોદીને મહાન બનાવવા માટેના એના પ્રયત્નો હતા અને એટલા માટે જૂઠું બોલી રહ્યા હતા. એમણે એવું કહ્યું કે બે હજાર એક પહેલા, એટલે કે નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા એ પહેલા કેટલી સિંચાઈ થતી હતી, ખેડૂતો કેટલા પાક લેતા હતા? માત્ર એક જ પાક લેતા હતા ખેડૂતો, એમનું કહેવું એવું હતું. તો એનો મતલબ એ થયો કે સિંચાઈ બિલકુલ હતું ઝીરો હતું. એનો કહેવાનો મતલબ આપણા હર્ષ સંઘવીના જ્ઞાન પ્રમાણે, આમ તો જો કે સાત આઠ ધોરણ ભણેલા છે એટલે જ્ઞાન તો બહુ નથી એનામાં, નહીતર આવા ભાંગરા ન વાટે. કારણ કે એ સમયે જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યપ્રધાન થયા તો એ સમયે એક પાક લેવાતો હતો એવો એમનો કહેવાનો મતલબ જે નીકળતો હતો, વાસ્તવિકતા કંઈક જુદી જ છે. કારણ કે ચોખ્ખો જે સિંચાઈ વિસ્તાર છે, આંકડાઓના આધારે આપણે નક્કી કરીએ કે ત્રીસ લાખ પચાસ હજાર હેક્ટર હતો સિંચાઈ વિસ્તાર. એનો એનો મતલબ સિંચાઈ થાય છે એનો મતલબ એ થયો કે બે ઓછામાં ઓછા બે પાક લે, કદાચ ત્રણ પાક પણ ઘણી જગ્યાએ લેવાતા હોય, ચોમાસું, શિયાળુ અને ઉનાળુ. તો આ જે ત્રીસ લાખ હેક્ટરમાં સિંચાઈ થતી હતી અને આપણા આપણા ગૃહપ્રધાન, અત્યારના ગૃહપ્રધાન, આપણા નાયબ મુખ્યપ્રધાન જુઠ્ઠું બોલી રહ્યા હતા, આ આંકડાઓ જ બોલી રહ્યા હતા. અને મોદી આવ્યા ત્યારે એમાં ઘટાડો થયો હતો, એ જે ત્રીસ લાખ પચાસ હજાર હેક્ટર હતો એ બતાવે છે, સરકારના આંકડા બતાવે છે કે ઓગણત્રીસ લાખ નવ્વાણું હજાર હેક્ટર. એટલે એનો મતલબ એ થયો કે લગભગ પચાસ હજાર હેક્ટર જેવો વિસ્તાર ઘટી ગયો. બોલો, હવે સિંચાઈ વિસ્તાર વધારવો જોઈએ, બે પાક એક પાકથી વધારે પાક લેવાવા જોઈએ, એને બદલે આપણે સંઘવી સાહેબ તો કંઈક જુદું જ કહી રહ્યા છે. અને એટલા માટે આપણે આ વાત કરવી પડશે, કારણ કે બે હજાર ત્રણ ચારમાં જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા ત્યારે ચોખ્ખા ચોખ્ખો સિંચાઈ વિસ્તાર કેશુભાઈની સરકારમાં તો તે ત્રીસ લાખ હેક્ટર હતો, એ ઘટીને આટલો થઈ ગયો. તો આ આ આ આ મોદી સાહેબની ઘોર નિષ્ફળતા આપણે કહી શકીએ. કદાચ બની શકે કે ત્યારે ચોમાસું નબળું હોય, પણ વિસ્તાર વધવાને બદલે ઘટી ગયો, તો એ હકીકત સિંચાઈમાં. અને એટલા માટે આપણે જાણીએ છીએ કે લગભગ નવ્વાણું લાખ ઇઠોતેર હજાર હેક્ટર જમીન બે હજાર પચીસમાં અત્યારે છે. અને લગભગ ત્રેપન લાખ હેક્ટર ત્રેપન લાખ ખેડૂતો સરકાર સત્તાવાર રીતે બતાવે છે બે હજાર પચીસના વર્ષમાં. ત્રેવીસ લાખ ખેડૂતો સુડતાલીસ લાખ હેક્ટરમાં સિંચાઈ કરે છે, સુડતાલીસ લાખ હેક્ટરમાં સિંચાઈ કરે છે એ નર્મદા યોજના સાથે બતાવી રહ્યા છે. અઢાર લાખ બીજો ઉમેરો તો એની સાથે બતાવી રહ્યા છે. ખરેખર તો ત્રીસ લાખથી વધીને એક બત્રીસ તેત્રીસ લાખ થયું હશે નર્મદા યોજના શરૂ થયા પછી. તો આ અઢાર લાખ હેક્ટરના બદલે પાંચ લાખ હેક્ટર અત્યારે જે નર્મદાની સિંચાઈ થઈ રહી છે એ જે જુઠ્ઠાણું ખુલ્લું ન પડે એટલા માટે આપણા નાયબ મુખ્યપ્રધાન જુઠ્ઠું બોલીને નરેન્દ્ર મોદીને મહાન બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. કારણ કે બે હજાર આઠ નવના આંકડા આંકડાશાસ્ત્ર વિભાગે જે અહેવાલ જાહેર કર્યો હતો એમાં એમણે એવું કહ્યું હતું કે એક લાખ ચોવીસ હજાર હેક્ટર વિસ્તાર જમીન ખેતી લાયક છે, એ ઘટીને અત્યારે નવ્વાણું લાખ હેક્ટરની આસપાસ, છન્નું છન્નું નવ્વાણું લાખની આસપાસ થઈ ગઈ છે. તો જમીનો ઘટી છે સંઘવી સાહેબ, જમીનો ઘટી ગઈ છે મોદી સાહેબના. તમે ઉદ્યોગપતિઓને આપી દીધી છે, એને કરી નાખી છે, ખેતીની જમીન ઉપર ઉદ્યોગો સ્થાપી દીધા છે. તો એ જે આખા આંકડાઓ જે છે એ આંકડાઓ આપણે જોઈએ કે કયા પ્રકારના આંકડાઓ, સત્તાવાર આંકડાઓ છે, આપણે જોઈએ કે કયા પ્રકારે શું જો ઇરિગેશન ઇન ગુજરાત એ બે હજાર આઠ નવમાં જે બતાવવામાં આવ્યો હતો એ આપણે જોઈ રહ્યા છીએ. એને એમાં સ્પષ્ટપણે બતાવે છે કે કેટલી સિંચાઈ છે આઠ નવમાં, એ આ આ રિપોર્ટનો અહેવાલ જ કહી રહ્યો છે. એમાં ઘણા બધા આંકડાઓ છે, જોઈ જોઈ શકીએ છીએ આપણે. આટલા મોટા પ્રમાણમાં આ જે ફિગર છે એ આપણે જોઈ શકીએ છીએ. અને એટલા માટે આપણે કહી શકીએ કે જે જે હર્ષ સંઘવી જે બોલેલા હતા સદંતર જુઠ્ઠું હતું. અને જમીનની જે સપાટી અને ભૂગર્ભ જળ દ્વારા કુલ જે સિંચાઈ થાય છે એમાં ચોસઠ લાખ હેક્ટર હતી, તે વરસાદ આધારિત વિસ્તાર લગભગ ઓગણસાઠ લાખ હેક્ટર એ સમય હતો. તો બાકીના વિસ્તારમાં તો બે પાક લેવામાં હતા આવતા હતા અને એટલા માટે પછી પછી સરકારે ઘણા બધા બોરી બંધ બનાવ્યા, આ બનાવ્યા, પણ એનાથી સીધી કોઈ સિંચાઈ નથી થતી. સુફલામ સુફલામ સુજલામ સુફલામ યોજના બનાવી હતી, એનાથી પણ સીધી કોઈ સિંચાઈ નથી થતી, આડકતરી થતી હતી, એન્જિન મૂકીને કે સબમર્સિબલ મૂકીને કે કુવા દ્વારા આ થતી હતી ત્યારે. તો આ જે બાબત છે એ મોદી જ્યારે આવ્યા ત્યારે પચાસ ટકા નહેરનું પાણી મોદીના પહેલા વર્ષમાં જ ઘટી ગયું હતું. પચાસ ટકા તો નહેરો દ્વારા જે સિંચાઈ થતી હતી એ ઘટી ગઈ હતી. તો આ મૂળ વાત આપણે છે અને એટલા માટે એટલા માટે આ આજે આપણે વાત કરવી પડે છે. અને વાત એટલા માટે કરવી પડે છે કે કે સરકાર જે છે એ કોઈ પણ રીતે આ યોગ્ય રીતે કરવા માગતી નથી, એનો સવાલ એ છે. નરેન્દ્ર મોદી મુખ્યપ્રધાન થયા ત્યારે બે હજાર એક બેમાં નહેરથી ચાર લાખ હેક્ટરમાં સિંચાઈ થતી હતી, એમાં પચાસ ટકા વિસ્તાર ઘટી ગયો. તો તમારી સરકારની, તમે જેની સારું લગાડતા હતા એની જ સરકારની આ નિષ્ફળતાની આપણે વાત કરી રહ્યા છીએ. શું કહ્યું હતું તમે એ આપણે પહેલા જાણી લઈએ કે તમે જે વાત કરી હતી.
આ ખેડૂતો રસ્તા પર ઉતરી ગયા છે, ખેડૂતો રસ્તા પર આવી ગયા છે અને એટલા માટે આપણે આપણે જોઈ શકીએ ખેડૂતોએ આંદોલન કરવા પડે છે. અને તમે તમે વાત કરી રહ્યા છો સિંચાઈની, સાંભળો હર્ષ સંઘવી શું કહે છે એ પણ સાંભળી લઈએ. એમણે જે જૂઠાણાઓ ચાલ્યા હતા.
વર્ષે કેટલા પાક લેતા હતા આપણે? આજથી ચોવીસ પચીસ વર્ષ પહેલા કેટલા પાક લેતા હતા આપણે વર્ષે? જરાક જોરથી બોલો, આ લોકોને સંભળાતું નથી. હે, એક, ખાલી એક. આ મારી ઉંમરના લોકોને ખબર છે કેટલા ચોવીસ વર્ષ પહેલા ખાલી એક જ પાક લેવાતો હતો? તમે બા કોઈને કીધું કે નહીં? અને આજે કેટલા પાક લો છો? કેટલા? ત્રણ ત્રણ પાક લો છો. તો હવે એક દાદા દાદા સાચું કહો તમે હવે કે આ મોદી આવ્યા પછી ત્રણ ગણો પાક થયો કે ના થયો? હે, જરાક જોરથી બોલો, આને ના સંભળાય. અને આ કોંગ્રેસીઓએ કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા? કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા? કેમ ત્યારે પાક ના વધ્યો? કેમ ત્યારે પાણી ના પહોંચ્યું? હા, કોએ કટકી મારી? એ કટકી કોએ મારી એનો સવાલ પૂછવો જોઈએ. તો આજે વિચારો કે ખેડૂતોની ત્રણ પાક જો મોદી સાહેબે ચોવીસ વર્ષમાં પહોંચાડ્યો હોય તો એના પહેલાના પાસઠ સિત્તેર વર્ષ સુધી રાજ કરનાર લોકો જો આની ઉપર કામગીરી કરતે તો આજે આપણી આવકમાં કેટલો મોટો બદલાવ આવતે એ આપણે સો ટકા પોતાની જાતને પૂછવું જોઈએ.
તો સંઘવી, હર્ષ સંઘવી કેવું જૂઠાણું ચલાવી રહી છે કે ત્રણ ત્રણ પાક લેવામાં આવી રહ્યો છે. બહુ ઓછો વિસ્તાર એવો છે કે જે ત્રણ પાક લેવામાં આવી રહ્યો છે, ખાસ કરીને ઉનાળામાં અને અને શિયાળામાં નહેર આધારિત સિંચાઈ થતી હોય ત્યાં લઈ શકાય છે ત્રણ પાક, પણ એ પણ બહુ ઓછા ઓછા પ્રમાણમાં લઈ શકાય છે. તો આ મૂળ વાત આપણે એટલા માટે કરવી પડે છે કે જે જે રીતે હર્ષ સંઘવીએ જુઠ્ઠું બોલવું પડે છે નાયબ મુખ્યપ્રધાન થતા પહેલા, એટલે એટલે એનો સીધો મતલબ એ થયો કે એમણે નાયબ મુખ્યપ્રધાન થવું હતું એટલા માટે મોદી સાહેબને સારું લગાડવા માટે આવું હળાહળ જુઠ્ઠાણું ચલાવ્યું અને કોંગ્રેસને જવાબદાર ઠેરવી, કોંગ્રેસને કટકીબાજ પણ કહી. એ પહેલા તો જે આપણે આંકડાઓ જોયા કે કેટલી સિંચાઈ થતી હતી. હવે નરેન્દ્ર મોદી જે સંસદમાં કહ્યું હતું, સંસદમાં જે વાત કરી રહ્યા હતા એ હર્ષ સંઘવીથી કોન્ટ્રોવર્સી ઊભી થઈ છે કે એકદમ નાના ખેડૂતો કેવા છે, નાના ખેડૂતો ક્યારેય સિંચાઈ એમને એ પરવડતી નથી, થઈ શકતી નથી, એમને બોર બનાવી શકતા નથી. સાંભળો એ શું કહે છે.
सेंसस लिया गया तो तैंतीस परसेंट किसान ऐसे हैं जिनके पास जमीन दो बीघे से कम है, दो बीघे नहीं है, दो बीघे तक है, दो बीघे से कम। अठारह फीसदी जो किसान कहलाते हैं उनके पास दो बीघे से चार बीघे जमीन है, यानी आधा हेक्टर से एक हेक्टर, ये इक्यावन फीसदी किसान है।
અત્યારે
ये चाहे कितनी मेहनत करे, अपनी छोटी सी जमीन पर इनकी गुजर ईमानदारी से उसमें हो नहीं सकती।
અત્યારે
ये चौधरी चरण सिंह जी का कोट है। छोटे किसानों की दयनीय स्थिति चौधरी चरण सिंह जी के लिए बहुत ही हमेशा पीड़ा देती।
હાજર હાજર પુરાવા.
તો ચૌધરી ચરણસિંહનો હવાલો આપીને આપણા આપણા વડાપ્રધાન કહી રહ્યા છે. તો ખરેખર વાસ્તવમાં શું છે, આ ખેડૂતને આપણે સાંભળીએ તો ખ્યાલ આવશે કે આ મહુવાના ખેડૂત છે, બોલી રહ્યા છે. સાંભળો.
પુરાવા છે કે છસો થી સાતસો રૂપિયામાં મોટા ભાગની સિંગ વેચાય છે. એક બે ટકા સિંગ નવસો કે સાડી નવસો કે હજાર રૂપિયામાં વેચાય અને પછી મોટા મોટા માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને માર્કેટિંગ યાર્ડના અધિકારીઓ ફાંકા ઠોકે કે હજાર રૂપિયાની મણ સિંગ વેચાય, પણ આ એની ડોહી એક રૂપિયાની મણે કોઈ માગી નથી. આ સારામાં સારી સિંગ છે, નજર સામે છે, આજ ખેડૂતની છે. મહુવા તાલુકા.
તો હર્ષ સંઘવી જે ફાંકા મારતા હતા કે ત્રણ ત્રણ પાક લઈને સારામાં સારી આવક થાય છે, આવક ડબલ થઈ છે, આટલી બધું જે વાત કર્યા છે, તદ્દન હંગ હમ્મગ હમ્મગ વાત છે. મૂળ એને એટલા માટે કહેવું પડતું, બોટાદમાં જે ખેડૂતોને લાઠીચાર્જ કર્યો હતો, ખેડૂતોને જે માર મારવામાં આવ્યો હતો, એના આડકતરો બચાવ એ કરી રહ્યા હતા. તો કાલચક્રમાં આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું અને રાજકીય નેતાઓ જે જુઠ્ઠું બોલતા હોય છે ને એનો કાન આમળવાનો આપણે પ્રયત્ન કરીશું. બસ આજે આટલું જ. નમસ્તે.